નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપણને જે પ્રવૃત્તિ નંબર પાંચ આપેલી છે શ્લોક, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ આપેલી છે તે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિની પીડીએફ, સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. ચાલો દોસ્તો, તો આજે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પાંચ શ્લોક. અહીંયા કહ્યું છે કે તમે અગાઉના ધોરણોમાં વિવિધ શ્લોકો વાંચ્યા હશે અને કંઠસ્થ પણ કર્યા હશે. ઘરે પ્રાર્થનામાં પણ વિવિધ શ્લોકોનું પઠન કરતા હશો. શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક પણ વાંચ્યા હશે. આપના શાળા પુસ્તકાલયમાં વિવિધ પુસ્તકો હશે જેમાંથી તમને શ્લોકનું વાંચન થતું હશે. વિવિધ શ્લોકનું વાંચન કરી કંઠસ્થ કરી કંઠસ્થ થયેલા શ્લોકો અહીં નોંધો અને વર્ગખંડમાં મિત્ર સમક્ષ પ્રસ્તુત કરો. ચાલો તો જોઈએ આપણે પહેલો શ્લોક. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્યાર પછી છે બીજો શ્લોક. વિદ્યામ દદાતિ વિનયમ વિનયાદ યાતિ પાત્રતમ પાત્રત્વાદ ધનમાપ્રોપ્તિ ધનાન ધર્મ તતઃ સુખમ. ત્યાર પછી છે ત્રીજું. આલસ્યમ હિ મનુષ્યાણા શરીરસ્થો મહાન રિપુઃ નાસ્તુધમ સમો બંધુઃ કુત્વા યમ નાવસિદ્ધતિ. ચોથું. રૂપ યૌવન સંપન્નાઃ વિશાલકુલ સંભવાઃ વિદ્યાહીના ન શોભન્તે નરગંધાઃ ઇવ કિંશુકા. પાંચમું. કાક ચેષ્ટા બકો ધ્યાનમ સ્વાનમ નિંદ્રા તથૈવશ્ચ અલ્પાહારી ગૃહત્યાગી વિદ્યાર્થી પંચ લક્ષણમ. મિત્રો, ધોરણ નવની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે બે હજાર પચીસ છવ્વીસની, તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિઓ છે તેના સોલ્યુશનની પીડીએફ આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ, એટલે કે આપણા વોટ તમારા પોતાના વોટ્સઅપ નંબર ઉપર પણ તમે મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો ત્યાર પછી છે છઠ્ઠું. અન્નદાનમ પરમદાનમ વિદ્યાદાનમતઃ પરમ અન્નેન ક્ષણાતિ તૃપ્તિ યાવજ્જીવિચ્ચ વિધયા. સાતમો. કામ ક્રોધ અરુ સ્વાદ લોભ શૃંગારહિ કૌતુકહિ અતિ સેવન નિંદ્રાહિ વિદ્યાર્થી આઠો તજે. ત્યાર પછી આઠમું. ઓમ અસ્તોમા સદગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યોર્માર્ગી અમૃતમ ગમય ઓમ શાંતિ શાંતિ શાંતિ. નવમું. મૂર્ખસ્ય પંચ ચિહ્નાની ગયો દુર્વચનમ મુખે અઠી ચેવ વિષાદિશ્ચ પરોક્તનેવ મન્યતે. સર્વે ભવન્તુ સુખિનઃ સર્વે સંતુ નિરામયાઃ સર્વે ભદ્રાણી પશ્યન્તુ મા કિશ્ચિત દુઃખ ભોગયતે.
મિત્રો, અહીંયા આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પાંચ જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ નવ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રવૃત્તિ નંબર છના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.